કલોલ તાલુકાના નારદીપુર ગામે ત્રણ યુવાનોએ તળાવમાં પડીને આત્મહત્યા કરી લીધી હોવાનો બનાવ સામે આવ્યો છે.
મારું નામ વાઘેલા રમેશભાઈ નરસિંહભાઈ છે. એ મારો નાનો ભાઈ હતો, વાઘેલા અશોકભાઈ નરસિંહભાઈ. એના નાના બે બાળકો હ. હું હેન્ડીકેપ છું. મારા મા વિધવા છે. એ કામ કરતો હતો, ઘરનું ગુજરાન ચાલતું હતું.
ધૈર્ય મારા ભત્રીજાનો દીકરો થાય. મારો ભત્રીજો અઢાર વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલો. એની મમ્મીએ બે દીકરાઓને મજૂરી કરીને મોટા કરેલા છે. એમાં ધૈર્ય નાનો, મોટો કોલેજ કરે છે. નવરાત્રિના દિવસો ચાલતા હતા, અમને વાયા ફોન દ્વારા ખબર પડી કે ગામમાં તમારા કુટુંબમાં આવો બનાવ બન્યો છે, પણ અમે સાચું નહોતું માન્યું. પણ પછી વારંવાર ફોન આવ્યા કે તમે અહીંયા આવી જાઓ, એટલે અમે નડિયાદથી અહીંયા આવ્યા. મારા બીજા ભાઈઓ ગાંધીનગર રહે છે, તો ગાંધીનગરથી પણ બધા અડધી રાત્રે અહીંયા આવ્યા અને અહીંયા આવ્યા પછી ખબર પડી કે હકીકતમાં આવો બનાવ બન્યો છે. અમને બધાને બહુ દુઃખ થયું છે, પણ ભગવાનને ગમ્યું છે ખરું. ધૈર્યને શું તકલીફ હતી એ અમને કોઈને ખબર નહીં. એની મમ્મીને પૂછ્યું, એના ભાઈને પૂછ્યું તો કે અમને પણ ખબર નથી કે શું કારણ હતું.
નારદીપુર કૌશિક કુમાર કનુભાઈ ઓફ થઈ ગયા છે, બરાબર. એમનો મોટો ભાઈ છું હું અને ઘરેથી નીકળી ગયા હતા નોકરી જવા માટે, બરાબર. પછી મને કોઈ જાણ નથી. પછી ફોન આવ્યો વાસમાંથી છોકરાનો, મોટા બાપાના છોકરાનો ફોન આવ્યો હતો. આવ્યા પછી હું જી બોર્ડ ચોકડી ઉપર હતો, લાઇટ ફિટિંગનું કામ કરું છું. એથી ફોન આવેલો, તરત જ નીકળ્યો કે ભાઈ વાહમાંથી ત્રણ છોકરા પડ્યા છે કે મેં તાર ભાઈ છે, એમાં ચંપલ તાર ભાઈના છે, મોબાઈલ છે અને વાહના ચશ્મા અશોકભાઈ નરસિંહભાઈ મેં વાઘેલા, બરાબર. એ ત્રણ જણા ભાઈઓ હંગાત સાથે તો તળાવ જોડે પહોંચ્યા હતા. એથી જાણ બીજી છે નહીં મારી જોડે.
હવે એ એક દાડો જઈ એમની જોડે ગયો હોય, અમને ખબર નહીં. અને આ વિડીયો વાયરલ થયો ને જોવા જાય અને આવો બનાવ બન્યો, એમાં ઓફ થઈ ગયો. કોઈ દાડો એમની હંગાતી ગયો, આખા ગામમાં પૂછો, કોઈ બિન પૂછો, એ એમની હંગાતી કોઈ દાડો નહીં. એ જ દાડો કેમ ગયો એ અમને જ અચરજમાં છે. અને નાના નાના બે બાળકો મૂકીને જાય, મા વિધવા, એ બહેને રંડાપો, ઘરમાં કોઈ કમાવનારું નહીં, ગુજરાન કઈ રીતના ચલાવવાનું? હવે કંઈક કરવું પડશે બાળક માટે.